નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ગ્રામ પંચાયતની હદમાં રહેતા પૂનમભાઈ ઉર્ફે માનસુરભાઈ આલાભાઈ ચારણ તથા તેમના પરિવારજનો દ્વારા ગામમાં ભટની વાતાવરણ ઊભું કરવું, કાયદાનો દુરુપયોગ કરવો, દાદાગીરી કરવી, મારામારી કરવી, બીજાની જમીનોમાં દબાણ કરવા, બીજાની મિલકતો ગેરકાયદેસર રીતે પચાવી પાડવી, ફરિયાદ થાય તો પણ બદ ઈરાદા સાથે સામે અનેક માણસો સામે ક્રોસ ફરિયાદ કરી દબાણ ઊભું કરવું, પોતાનું ધાર્યું કરી સમાધાન કરાવી લઈ પાછી અરાજકતા ફેલાવી જેવા આરોપો સાથે આજ રોજ તે ગ્રામજનો દ્વારા બજાર બંધ રાખવામાં આવ્યું હતું. બજાર બંધ રાખીને તેજગઢ ગામમાં રેલી કાઢીને છોટાઉદેપુર સેવા સદન ખાતે પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ન્યાયની માંગણી કરવામાં આવી હતી. તારીખ તેર જૂનના રોજ વિવાદિત મિલકત માટે બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાને લઈને બંને જૂથો દ્વારા સામસામે ફરિયાદો કરવામાં આવી હતી, જેમાં આવેદનપત્રમાં કરાયેલ આક્ષેપ પ્રમાણે બજારની એક દુકાન પચાવી પાડવાના હેતુથી દુકાનમાં જઈ ન શકાય તે રીતે દુકાનના આગળના ભાગમાં સૂકા ઘાસના પૂડા મૂકી દબાણ ઊભું કર્યું હતું. દુકાન માલિકોએ પૂડા હટાવવાની કોશિશ કરતા તેમના પરિવારના સભ્યોએ મારામારી કરી. પૂનમભાઈ તથા તેના પરિવારના સભ્યો તો પૂડા સળગાવી તેની આજુબાજુની બધી દુકાનો સળગાવવા જ માંગતા હતા. તેઓએ કેરોસીનની વ્યવસ્થા પણ કરી હતી અને આ કેરોસીન ત્યાં હાજર એક બહેન ઉપર છાંટ્યું હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે, જે અનુસંધાને બંને પક્ષે પોલીસ ફરિયાદ થતાં કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી.
હસમુખભાઈ પંચોલી છેલ્લા પચાસ વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે.
આ તમે જે કીધું કે દુકાનો બંધ કરી છે, એ દબાણ કર્યું છે, એ વાત કોને દબાણ કર્યું?
હા હા, દબાણ છે અમારે.
આ અંગે કોઈ એફઆઈઆર કરી છે?
પૂનમભાઈએ દબાણ કરેલું છે. આખો ઘાસને ટ્રેક્ટર, બે ટ્રેક્ટર અંદર નાખી દીધા છે, એટલે આખી દુકાન અમારી સદંતર બંધ થઈ ગઈ છે.
હવે આગળની આપણી રણનીતિ શું રહેશે?
અમારી રણનીતિ કંઈ નહીં, અમને ન્યાય મળે એટલું જોઈએ, અમારે બીજું કશું કરવું નહીં. અમે કોઈની જોડે લડવા માગતા નથી કે કોઈની જોડે કશું ટંટો ફસાદ અમારે કશું કરવો નહીં. બસ અમને ખાલી ન્યાય મળે, અમારી દુકાન ચાલુ થઈ જાય. આજે એક મહિનાથી દુકાન બંધ છે, હવે એ વ્યક્તિનું શું થાય? ઉધાર લાયા હોય કે ગમે તે લાયા હોય, એ લોકોને પૈસા બી તો આપવાના પડે કે ના પડે?
આજે તેજગઢ બંધનું એલાન શા
અંદર માલ પડેલો હોય અને દુકાન બંધ હોય, આજે એક મહિનાથી સદંતર દુકાન બંધ છે, તો હવે એ કેવી રીતના કરીશું અમે?
આજે તેજગઢ બંધનું એલાન શા માટે?
આજે તેજગઢ બંધનું એલાન એટલા માટે કર્યું છે કે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, એટલા માટે સદંતર તેજગઢ ગામના વેપારી મંડળ કે દરેક જણ, કોઈ બી નાની કેબિનવાળા બી આજે સદંતર બંધ રાખેલું છે અને અમને સાથ સહકાર પૂરેપૂરો મળેલો છે.
ઘટનામાં એવું છે કે અમારી જે દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે, ચાલુ દુકાને મૂકી દીધું છે આ વસ્તુ, અને અમે એ વસ્તુ હટાવવા જઈ રહ્યા છે. તો હટાવવામાં એવું છે કે અમારી જ દુકાન છે અને અમે હટાવી રહ્યા હતા ત્યારે એમને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો, મારા કપડાં ફાડી નાખેલા હતા એમને. તો આ બધું જબરજસ્તી કરીને એમને એમ કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, અમે ચાર કેસ જીતેલા છે, ત્યાર પછી બી એ એનું અમલ નથી કરતા અને આ દબાણ એમને કરી રહ્યા છે. અને માંગ એવું છે કે અમારી દુકાન બધું શાંતિથી પોલીસ પ્રોટેક્શન રીતે અમારી દુકાન ખાલી કરીને આપે, અને આની જે ગેરકાયદેસર બધી વૃત્તિ છે એનું જે વિચારવાનું બધું જે અમારાથી ગામમાં બધી શાંતિ ભંગ થઈ રહી છે અને દુકાનોમાં દબાણ જે બધા કરી રહ્યા છે એ એની જે બધી વૃત્તિ છે ને એ બધી વૃત્તિ અમે એવું કહીએ છીએ કે અમને કાયદો મળે, અમને સેફ્ટી મળે. બધા જ દુકાનવાળા છે, ગામવાળા છે, એમને તકલીફ થઈ રહી છે. તો અમે એવું વિચારીએ છીએ કે અમારે કલેક્ટરમાં જઈને અમે નિવેદન આપી રહ્યા છે કે અમને ન્યાય મળે, અમારી દુકાન ખાલી થાય, એની જે અરાજકતા છે એ બધું દૂર થાય, અમે એવી માંગણી કરી રહ્યા છે.
તમે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કે એવું કંઈ પડાવ્યું છે?
અમે એફઆઈઆર ફડાઈ છે પોલીસ સ્ટેશનમાં. મારું નામ, એમનું નામ, અમારું નામ, મારું નામ એકતા સોની મિલન છે.